નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું રાજકોટની અંદર. રાજકોટમાં તમે એસટી બસ સ્ટેન્ડ પાસે આવો ને ભાઈ, તો મારુતિ અલ્પાહારમાં આવવાનું. તમારે છે ને ભાઈ રાતે દેશી ગુજરાતી થાળી ખાવી હોય ને ભાઈ, તો અહીં તમને બધું ઢોકળીનું શાક છે, લસણિયા બટેટા છે, સાથે તમને સેવ ટમેટા છે, ઊંધિયું છે, આ બધા શાક તમને મળી મળી જવાના છે. સાથે કઢી ખીચડી પણ મળી જવાની છે. એકદમ દેશી બાજરાના રોટલા, પરોઠા, આ બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાની. સાથે તમને પુલાવ પણ મળી જવાના છે. કેવો ટેસ્ટ છે આપણે કાકાને આગળ જઈને મળીએ અને જોઈએ. ચાલો મારી સાથે. તો મારી હારે છે કમલેશભાઈ. દાદા, કેટલા વર્ષ થયા તમે આ મારુતિ અલ્પાહાર રાખો છો?
ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ થયા.
હા,
કઈ કઈ વસ્તુ હોય છે અહીંયા?
અહીંયા સાત જાતના શાક હોય, રોટલી, પરોઠા, રોટલા, ભાખરી, કઢી ખીચડી, કઢી પુલાવ.
હમ બરોબર. મેનુ રોજ અલગ અલગ શાક હોય કે પછી રોજ ફિક્સ જ હોય છે?
ચાર શાક રોજ ફિક્સ હોય.
હા હા, કેના કેના?
ત્રણ શાક સેવ ટમેટા, બટેટા, ઢોકળી ને ઊંધિયું.
આ ચાર શાક ફિક્સ હોય જ તે.
ચાર શાક ફિક્સ હોય અને ત્રણ શાક બદલે રોજ.
હા બરોબર. આ એડ્રેસ શું કહેવાય?
આ ઢેબર રોડ, કોર્પોરેશન ચોક.
બરોબર. અને બાકી કઢી ખીચડીની બધું આપણે રાખીએ છીએ.
બધું. હા,
ટાઈમિંગ શું હોય છે? ટાઈમ શું હોય છે સાંજનો?
સાંજે સાડા સાતથી બાર.
સાડા સાતથી બાર વાગ્યા સુધી. કાંઈ વાંધો નહીં. હાલો આગળ આપણે ટેસ્ટ કરીને બતાવીએ તમને.
શાકમાં સેવ ટમેટા, રસાવાળા બટેટા, લસણિયા, રજવાડી ઢોકળી, ઊંધિયું, અડદની દાળ, સેટરડે સ્પેશિયલ ડુંગળી બટેટા, કઢી, તેની સાથે ખીચડી, ખીચડી સાથે પુલાવ બી આપીએ છીએ. અને એક લીલોતરીની આજની સ્પેશિયલ આઈટમ શનિવારની ગ્રેવીવાળી ભીંડી.
મારુતિ અલ્પાહારનો પ્લસ પોઈન્ટ તમને કહું તો તેમને બોર્ડ લગાવેલું છે, દરેક વસ્તુ અહીં સિંગતેલમાં બનાવવામાં આવે છે. અને ભાઈ છે ને અહીં તમારે પરોઠું ખાવું હોય, રોટલો ખાવો હોય અને રોટલી ખાવી હોય, આ બધી વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાની છે. અને તમે ઓર્ડર આપો ને પછી જ ગરમમાં ગરમ ખવડાવે છે, એટલે ભાઈ છે ને તમને ખાવાની તો મજા જ આવી જશે. અને વાત કરીએ ને તો ભાઈ અહીંયા રોટલી વણાતી જાય ને એમાં અહીંયા શેકાતી જતી હોય છે. અને જે લોકોને ગરમ ગરમ ખાવાની જે મજા લેવી હોય ને તેને રોડ સાઈડ ઉપર આ જગ્યા બેસ્ટ છે. અને એકદમ તમને રીજનેબલ પ્રાઇઝમાં તમને આ વસ્તુ ખવડાવે છે દાદા. અને છેલ્લા ત્રીસ વર્ષથી રાજકોટમાં આ દાદા કાર્યરત છે, મારુતિ અલ્પાહારવાળા. અહીંયા તમારે બાજરાનો રોટલો ખાવો હોય તો પણ તમને મળી જશે, પરોઠું ખાવું હોય તો પણ મળી જશે, અને રોટલી તો તમને લાવે લાવ મળવાની જ છે. ડેલીના ચાર શાક તો ફિક્સ હોય જ છે, પ્લસ ત્રણ શાક ફરતા હોય છે. એટલે જ્યારે આવો ત્યારે તમને ઢોકળી છે, સેવ ટમેટા છે, બટેટા છે, આ બધા શાક તો તમને રેગ્યુલર મળવાના જ છે, પણ ત્રણ શાક ફરતા રહેતા હોય છે.
છે, આ ઢોકળી છે, ઊંધિયું છે, અડદની દાળ છે, સેવ ટમેટા છે, લસણિયા બટેટા છે, ડુંગળી બટેટા છે અને દહીં ભીંડી છે. એવું નથી કે સસ્તું આપે છે તો ભાઈ તમને જેમ તેમ આપે. અહીં તમને સંભારા મળશે, ડુંગળી મળશે, આથેલા મરચાં મળશે, સાથે તમારે જો છાશ ને પાપડ એના એક્સ્ટ્રા રહેશે. બાકી તેમને એકદમ રીજનેબલ પ્રાઇઝમાં આ ડીશ મળશે. તમે રાજકોટમાં રહેતા હોય ને તો આ જગ્યાએ એકવાર જરૂર વિઝિટ કરજો, પણ જલસો પડી જશે. આવો ટેસ્ટ કરીએ આપણે. જો આપણા આટો મારુતિ અલ્પાહારનો બધું ભોજન આવી ગયું છે. એમાં ઢોકળીનું શાક લીધું છે, ઊંધિયું લીધું છે અને સેવ ટમેટા લીધા છે. આપણે રોટલી મગાવી છે, તવા રોટલી છે, સાથે તમને ગોળ છે, લસણની ચટણી છે, આ બધું મળી જવાનું છે. જો ભાઈ, ઢોકળી પણ એકદમ જોરદાર છે આમ દેખાવમાં તો. જો ટેસ્ટમાં એકદમ લાઇટ છે, બહુ તીખી નથી. અને આમ તમે ગ્રેવીનો ટેસ્ટ લો ને તો થોડોક દહીંવાળો ટેસ્ટ આવે છે. ઢોકળી એકદમ સારી છે. સાથે તમને ઊંધિયું પણ ટેસ્ટ કરીને બતાવી દઈએ. ઊંધિયાનો ટેસ્ટ થોડોક ગળપણવાળો છે અને બધું બકાલું છે એકદમ પરફેક્ટ બફાઈ ગયેલું છે, એટલે તમે મોઢામાં મેકશો એટલે રારા થઈ જાય. આ જગ્યા ઉપર આવો ને તો ભાઈ તમને જમવાની મજા પડી જવાની છે. અને રોડ સાઈડ ઉપર તમને આ જગ્યા છે અને ભાવ પણ એકદમ નોર્મલી છે. તમે આવીને જમશો ને એટલે જલસો પડી જશે. હવે હું ખાવાની મજા લઉં છું. તમને જો વિડીયો સારો લાગે તો વધુ વધુ શેર કરજો. રાજકોટમાં જોતા હો તો કોમેન્ટ કરજો. અને રાજકોટમાં જો આવતા હોય તો એસટી સ્ટેન્ડની બાજુમાં જ છે, થોડાક આગળ હાલો ને ત્યાં મારુતિ અલ્પાહાર રોડ ઉપર તમે આવીને એકવાર ટેસ્ટ કરજો, મજા આવી જશે.